મારું નામ છે અમરતબેન નાનજી વરસાણી, ગામ મિરઝાપર. મતદાન તો બહુ જરૂર છે, એક એક મતની આજ જરૂર છે. મતદાન તો અવશ્ય કરવાનું જ છે, કારણ કે વિકાસ આપણો સૌનો વિકાસ જ છે. ગામનો વિકાસ એ આપણો સૌનો વિકાસ છે, એટલે મતદાન તો કરવું જરૂરી જ છે સૌને.
મારું નામ વરસાણી સ્નેહા જયંતિલાલ, ગામ મિરઝાપર. હું અહીંયા પહેલી વખત વોટ દેવા આવી છું. આ મારો પહેલો અનુભવ છે. વોટ દેવો તે એક એક વોટ બહુ મહત્વનો છે. આપના ગામના વિકાસ માટે કે દેશના વિકાસ માટે એક એક મતદાન જરૂરી છે. હું એમ જ કહેવા માંગીશ કે તમે કોઈ પણ જાતનો વોટ દેવો, કેમ કે આપનો જ વિકાસ થવાનો છે, ગામનો જ વિકાસ થવાનો છે.
પ્રવીણભાઈ હિરાણી. મતદાન તો જરૂરી જ છે. મતદાન હરેક વ્યક્તિને કરવું જરૂરી છે. આ તો ગામના વિકાસ માટે કરવાનું છે. આપણે જે થાય એ સરસ જ થવાનું છે. નિવેશ તો હવે આવું છે ને, એકબીજાના કહેવાથી જે હશે એ થવાનું. બાકી પોતાને સમજવાની જરૂર પડે છે કે કેવી રીતે આપણે મતદાન કોને કરવું, શું કરવું. મતદાન તો નુકસાન તો ઘણું જ છે. હરેક વ્યક્તિનો અધિકાર છે કે મતદાન તો જરૂર કરવું.
હું ચાવડા રતિલાલ મનજીભાઈ, સરપંચ પદનો ઉમેદવાર. આજ રોજ આપણો લોકશાહીનું પર્વ એટલે ચૂંટણી આજે યોજાઈ રહી છે, ત્યારે હું મારા લોકોને એક જ અપીલ કરીશ કે બહોળી સંખ્યામાં વોટિંગ કરો, પોતાનો મતાધિકારનો ઉપયોગ કરો અને જે વિકાસ કરતા હોય, જે એજ્યુકેટેડ હોય, જે વિકાસ કરતા હોય એને બહોળી સંખ્યામાં પોતાનો મતાધિકાર કરી અને વિજયી બનાવો એવી અભ્યર્થના.
ઘણા વર્ષો પછી આજે જ્યારે મતદારો બેલેટ પેપરથી વોટિંગ કરે છે તો ઘણી બધી ટ્રાફિક થાય છે અને માણસોને જે સિક્કા લગાડવાના હોય એમાં પણ માણસો મૂંઝ્યા છે, કારણ કે ઘણા સમયથી ઈવીએમથી માણસો વોટિંગ કર્યું છે, તો માણસોને સમજ સમજવામાં તકલીફ પડે છે, પેપરને કેમ બેન્ડવાળું અને કઈ જગ્યાએ સિક્કો મારવો. અંદર પ્રિસાઇડિંગ ઓફિસર બધાને સમજાવે છે કે આ રીતે કામ કરવાનું, આ રીતે કામ કરવાનું, પણ એમાં ઘણો બધો સમય જાય છે. અને ખાસ તો મિર્જાપુરમાં બે મતદાન મથક હતા, કુમાર શાળા અને કન્યા શાળા. કુમાર શાળાનું બાંધકામ ચાલુ હોવાથી આજે સાડા છ હજારનું વોટિંગ મિર્જાપુર કન્યા શાળામાં થાય છે, જેના કારણે ટ્રાફિક પણ ભીડ રહે છે અને માત્ર છ રૂમની અંદર બાર બૂથો ગોઠવેલા છે, તો એના કારણે પણ એકબીજાના બૂથના માણસો એકબીજામાં ડાયવર્ટ થઈ ગયા છે. તો તમે પણ જોઈ શકો છો કે ભલે વરસાદી માહોલ છે, આજુબાજુ સોસાયટીના લોકો હવે ધીમે ધીમે રવિવારના હિસાબે હવે ધીમે ધીમે બહાર નીકળશે, પણ ગ્રામીણ વિસ્તારમાં સવારે જે પટેલો જે કે બીજી કોઈ હોય, મજૂર વર્ગ હોય, જે કામ કરવા જતો હોય, તો જે સવારે ઘસારો થયો તો ઘણા બધા લોકો ટ્રાફિકના કારણે નીકળી પણ ગયા, વોટિંગ વોટિંગ વગર વંચિત પણ રહી ગયા.
વાત કરી છે, મતદાનનું કેટલું મહત્વ છે. લોકો ઘણી વખત આળસ કરતા હોય છે કે ભાઈ હું એક કામે ચાલ્યો જઈશ અથવા મારું બીજું કામ કરીશ, મતદાન નહીં કરું ચાલશે, એનાથી શું ફરક પડશે? ત્યારે એવા મતદારોને શું કહેશો તમે?
મારી મતદારોને એટલી જ વિનંતી છે ને એટલી જ રિક્વેસ્ટ છે કે તમારો એક કિંમતી મત ઉમેદવારોનું, સરપંચોનું ભાવિ નક્કી કરે છે. તો આજના જે જાહેર જીવનમાં, જે જીવનમાં ઘણા બધા પાસે સમય ઓછો હોય છે, ધંધે જતા હોય, મજૂરી જતા હોય. આજના આ જમાનામાં કોઈ મજૂરી કામ પણ તોડતા નથી, પણ છતાં પણ એક આપણા ઘરે જેમ પ્રસંગ હોય અને આપણે જેમ રજા પાડતા હોઈએ, તો હું સમગ્ર લોકોને અપીલ કરું છું કે ગમે તે હિસાબે ધંધામાંથી કે નોકરીમાંથી થોડોક સમય કાઢી અને તમે ચોક્કસ અહીંયા મતદાન કરો.
વાત કરીએ મિરઝાપર ગામની. મિરઝાપર ગામ વર્ષોથી વિકાસશીલ ગામ રહ્યું છે અને પટેલનું ગામ છે, એટલે ખૂબ જ વિકાસના કામ થતા હોય છે. લોકો પણ મતદાનનું અહીંયા આંકડો પણ ટકાવારી પણ સારી હોય છે, પણ લોકો હવે ક્યાંક ને ક્યાંક ન ભરમાય અને સાચા ઉમેદવારને ચૂંટે એ માટે શું અપીલ કરશો?
મને એટલી ચોક્કસ ખાતરી છે કે આજના મતદારો જે રીઝવવાની કે વાત આવતી હોય એવું હવે હોતું નથી. જ્યારે ચૂંટણીઓ જાહેર થાય, જ્યારે પેનલ બને, ત્યારે પાંચ દિવસમાં જ માણસો નક્કી કરી લે છે કે કોને મત આપવાના છે. તો આજે ભુજની બાજુમાં જે આ વિસ્તાર જે છે તો તો એટલું ચોક્કસ છે કે મતદારો આજે કોઈ રિઝર્વ બિઝર્વમાં આવતા નથી અને મતદારો એટલા પાકા હોય છે કે કોને વોટિંગ કરવું, કોને સરપંચ બનાવવો. અને જાહેર જીવનમાં ખાસ તો માણસો જે કર્મ કરેલા હોય, જે માણસો લોકો માટે કાર્ય કરેલા હોય, તો કોઈ પણ ઉમેદવાર જ્યારે ઉમેદવારી નોંધાવે ત્યારે એની પ્રતિભાના હિસાબે જ લોકો પોતાનું મન બનાવી લેતા હોય છે કે જે ઉમેદવારો જે છે એમાંથી સારો ઉમેદવાર કોણ છે. અને ઉમેદવારમાં પણ આજે એવું નથી કે ગમે તે ઝંપલાવી દે, સતત લોકો વચ્ચે રહેવું પડે, લોકોના કાર્યો કરવા પડે, લોકોને સમજવા પડે. આ બધું તમે જાહેર જીવનમાં રહો તો તમે રાજકારણમાં આવી શકો છો. એવું નથી કે ભાઈ ગમે એક ટિકિટ દીધી આવી ગયો, એવું આજે મતદારો પસંદ કરતા નથી, એવું મારું માનવું છે.
વિનોદભાઈ, વાત કરીએ કે આપે જે વાત કરી ઘણા સમય પછી હવે બેલેટ પેપરથી મતદાન થયું છે, તો મતદારો ક્યાંક ને ક્યાંક મૂંઝવણમાં છે, ત્યારે વહીવટી તંત્રને આપે કઈ સૂચન કર્યું કે અહીંયા સુચારુ રીતે થાય અને લોકો નિરાતે અને સારી રીતે મતદાન કરી શકે એ માટે કંઈ પણ પગલાં લેવાયા કે શું?
જ્યારે સરકારે ફેસલો કર્યો છે કે બેલેટ પેપરની જગ્યાએ ઈવીએમની જગ્યાએ બેલેટ પેપર મતદાન કરવું, તો ચોક્કસ સરકારી તંત્ર છે એને પણ ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું હશે કે બેલેટ પેપરથી મતદાન કરવાનું ઈવીએમ મશીનથી કદાચ પૂરા પણ નહીં હોય, કારણ કે એક વહીવટનો ભાગ છે, એ આપણે ખ્યાલ નથી. એક ગ્રામ પંચાયતમાં જ્યારે બાર બાર બોર્ડ હોય અને એના બધાના મશીનો, તો ક્યાંક ને ક્યાંક એવું હશે એવું મારું માનવું છે કે પૂરા મશીનો ઉપલબ્ધ નહીં હોય કે કોઈ બી કોઈ કારણોસર સરકારે આ પસંદ કરવી પડે. એટલું ચોક્કસ છે કે એક એક વખત મશીન અને એક વખત બેલેટ પેપર ચોક્કસ ગામડાના મતદારો મૂંઝવણમાં મુકાય છે.
અને જ્યારે બેલેટ પેપર, જ્યારે ઈવીએમ મશીન હોય તો માણસોને ખ્યાલ હોય તો સીધી એ લોકો સ્વિચ દબાવતા હોય છે. આમાં બેલેટ પેપરમાં શું થાય છે કે ધીમેથી સિક્કો મૂકે તો સિક્કો ઉઠે નહીં, તો ડબલ વાર મારે તો ડબલ સિક્કા બી બને છે. એટલે મત મત ગણતરીમાં પણ સો ટકા વિલંબ થશે, ચકાસણીમાં પણ ઘણા બધા પ્રોબ્લેમો થશે એવું અમને પ્રાથમિક ધોરણે લાગે છે.
વાત કરીએ તો ઘણા મત ફેલ જવાની પણ શક્યતા છે, જે આપે કહ્યું, એ માટે તંત્ર જો વ્યવસ્થિત સમજાવે તો ફરક પડે કઈ?
આ અંદર પ્રિસાઇડિંગ ઓફિસરો જે છે એ લોકો સ્લીપ વારીને જ આપે છે કે આ સ્લીપ વારેલી જ છે, તમે ખાલી ખોલીને સિક્કો મારવાનો છે. પણ સિક્કાની એક પ્રક્રિયા જે છે એ લોકોમાં હવે બહુ જૂની છે. માણસોને પણ સિક્કા મારવાની ઓછી ખ્યાલ હોય, આમ ધીમેથી મૂકે તો સિક્કો લાગતો નથી, તો માણસ ફરી પાછો મારે, તો આ જે બે ત્રણ વખત સિક્કા લાગે, લોકોને ખ્યાલ ન હોય, ન ઉઠ્યો તો સીધો બીજો મારે. તો આવું ચોક્કસ મને એવું લાગે છે કે વીસેક ટકા જેવું આવું રહેશે કે જે સિક્કાના કારણે પ્રોબ્લેમ ઊભા થશે.
મિરઝાપર બે હજાર ચૂંટણી આજે વરસાદી વાતાવરણ વચ્ચે ખૂબ સારો માહોલ છે અને લોકો મોટા પ્રમાણમાં મતદાન કરી રહ્યા છે. અને આપણે કુમાર શાળા અત્યારે કામ ચાલુ હોવાથી એ કન્યા શાળામાં જ મતદાન છે અને છ છ વોર્ડ એક જ જગ્યા છે, એટલા માટે લોકોની ભીડ બહુ છે અને બેલેટ પેપરના કારણે થોડુંક માહોલ થોડો ધીરે ચાલે છે. અને બેલેટ પેપરમાં ઘણા ટાઈમ પછી જ્યારે બેલેટ પેપરથી ચૂંટણી થાય છે ત્યારે લોકો પણ અવડટમાં છે.
અરવિંદભાઈ, વાત કરીએ તો લોકો બેલેટ જે આટલા ઈવીએમ થી કર્યું છે ને હવે આ બેલેટ પેપર, તો ઘણા મત ફેલ જવાની પણ શક્યતા છે, કારણ કે પૂરતું જ્ઞાન ન હોય, તો એના માટે શું કહેશો?
એટલા માટે જ મેં કીધું કે બેલેટ પેપર ઘણા વર્ષ પછી જ્યારે ઉપયોગ થાય છે ત્યારે લોકો બેલેટ પેપરથી મતદાન કરી નથી શકતા અને એમને બેલેટ પેપર અંદર મૂકી દે છે. માટે મેં અંદર પ્રિસાઇડિંગને પણ કીધું છે કે લોકોને થોડુંક સમજાવો, બેલેટ પેપર ખોલીને મતદાન કરે. હું મિરઝાપર ગામ લોકોને અપીલ કરું છું કે વધુમાં વધુ મતદાન કરે. મતદાન એ આપણો પવિત્ર ફરજ છે. કોઈ પણ પાર્ટીને કરો પણ મતદાન અવશ્ય કરો.